રાજ્યમાં એક બાજુ વરસાદી માહોલ છે અને આ વરસાદી માહોલને કારણે રાજ્યના લોકોને ઠંડક મળી રહી છે, પણ રાજ્યની રાજનીતિ ગરમાઈ રહી છે અને આ રાજ્યની રાજનીતિ જે ગરમાઈ રહી છે તેની પાછળનું કારણ છે રાજ્યમાં યોજાયેલ બે યાત્રા. જી હા, ગુજરાતમાં એક બાજુ કોંગ્રેસ દુર્ઘટનાને લઈને પીડિત પરિવારો માટે ન્યાય માટે ન્યાય યાત્રા કાઢી રહી છે, તો બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રા કાઢી રહી છે. ગુજરાત કોંગ્રેસની યાત્રા મોરબીથી શરૂ થઈ અને ગાંધીનગર પહોંચશેના યાત્રા જ્યારે આજે ચોટીલાથી આગળ વધી રહી હતી ત્યારે જ એક સ્કૂલની તિરંગા યાત્રામાં બાળકોના કેસરી ટી શર્ટને લઈને એક મોટો વિવાદ ઊભો થયો. આ વિવાદ એટલી હદે વધી ગયો કે કોંગ્રેસ ન્યાય યાત્રામાં સામેલ આગેવાનોએ આ તિરંગા યાત્રાના સંચાલકો અને પોલીસ કર્મીઓ સાથે જબરદસ્ત શાબ્દિક બોલાચાલી કરી.
આ તમારા શાળામાં સવાલ પૂછજો તમે. મારો મિત્રો, તમે અહીંયા ડિપાર્ટમેન્ટમાં છો, તમે વિચાર તો કરો, સ્કૂલ ડ્રેસને દબાવી દે અને એક ચોક્કસ સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરાવીને મૂકે, એટલે તમે કરવા શું માંગો છો ગુજરાતમાં? આ ગુજરાતમાં ગુજરાતમાં ગાંધી બાપુ, ગુજરાતી ગાંધી બાપુની હત્યા જેણે કરી એના ટી શર્ટ આપણા નાના નાના છોકરાઓને પહેરાવવાનું તમે ચાલુ કરો છો. કોણ છે આચાર્ય અહીંયા? શરમ નથી આવતી તમને? ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો.
આ તો અમને દાતા તરફથી.
અરે દાતા, હું કાલ તમને નથુરામ, અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
રાષ્ટ્ર નેતા નથુરામ ગોડસે અહીંયા જ છે.
ચેન્જ કરો, ના ચાલે આવું. કાલ નથુરામ ગોડસે ના આપશે, કાલ રંગા ને બિલ્લાના કોક આપશે, કાલ દાઉદ ના આપશે. એટલે આવી રીતના સાવરકરના ટી શર્ટ પહેરાવીને આઝાદીને આઝાદીને બદનામ ના કરો.
એસએમસી કમિટી ચેન્જ કરી નાખજો. એસએમસી કમિટી નહીં ચાલે.
ગોપાલભાઈ,
હા, એસએમસી કમિટી પેલા પૂછજો.
આ સવાલ
કમિટીને પેલા પૂછજો તમે.
એ છોકરો, આપણે બોલો, મહાત્મા ગાંધી જિંદાબાદ, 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 મહાત્મા ગાંધી જિંદાબાદ, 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 ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે, ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે, મહાત્મા ગાંધી અમર રહે, અમર રહે. અલા, સરદાર પટેલને ભૂલી ગયા, શરમ નથી આવતી? શરમ કરો.
નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે કોંગ્રેસ દુર્ઘટના દુર્ઘટનાના પીડિત પરિવારોના ન્યાય માટે ન્યાય યાત્રા કાઢી રહી છે. આ ન્યાય યાત્રા મોરબીથી શરૂ થઈ છે અને મોરબીથી રાજકોટ, રાજકોટથી વાંકાનેર, સુરેન્દ્રનગર અને ચોટીલા આજે પહોંચી હતી. ચોટીલાથી આ યાત્રા ધીમે ધીમે હવે અમદાવાદ આવશે અને અમદાવાદથી ગાંધીનગર પહોંચશે. આ યાત્રા જ્યારે આજે ચોટીલાથી શરૂ થઈ ત્યારે કોંગ્રેસની ન્યાય યાત્રામાં મોટી સંખ્યામાં આગેવાનો, પૂર્વ ધારાસભ્યો અને હોદ્દેદારો સામેલ હતા. તે જ સમયે રાજ્યમાં જે રીતના tiranga yatra નીકળવામાં આવી રહી છે, તિરંગા પ્રત્યે સન્માન અર્પણ કરવા માટે ચોટીલાની સાંગાણી સ્કૂલના બાળકોની tiranga yatra નીકળવાની હતી. ત્યારે આ tiranga yatra અને કોંગ્રેસની ન્યાય યાત્રા સામસામે આવી ગઈ. આ સમયે તિરંગા યાત્રામાં સામેલ બાળકોએ જે ડ્રેસ કોડ પહેર્યો હતો તે કેસરી કલરનો હતો અને આ ટી શર્ટ કેસરી કલરના હતા અને તેમાં પાછળ વીર સાવરકરનો ફોટો હતો. બસ પછી તો શું થયું કે આ કલર કોડ અને આ ટી શર્ટ જોઈ અને કોંગ્રેસના આગેવાનો ભડક્યા. કોંગ્રેસના ન્યાય યાત્રાના મુખ્ય સંચાલક લાલજી દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ઋત્વિજ મકવાણા સહિતના આગેવાનોએ આ તિરંગા યાત્રાને રોકાવી. તેમણે આ યાત્રાના સંચાલકોની સાથે સવાલ જવાબ કર્યા કે આ કેસરી કલરનું ટી શર્ટ કેમ પહેરાવવામાં આવ્યું છે અને તેમાં વીર સાવરકરનો ફોટો છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે પૂજ્ય મહાત્મા Gandhi એટલે કે બાપુની હત્યા પાછળનું ષડયંત્ર કરનાર વીર સાવરકર હતા, તેનો ફોટો લગાવી તમે તિરંગા યાત્રાના ટી શર્ટ પહેરાવીને કેમ કાઢો છો? તો સંચાલકે જવાબ આપ્યો કે આ ટી શર્ટ અમારા નથી, આ કોઈ દાતા તરફથી મળેલા છે. ત્યારે કોંગ્રેસના આગેવાનોએ સામે જવાબ કર્યો કે શું અમે નાથુરામ ગોડસેનું ચિત્રવાળું ટી શર્ટ આપશું તો તમે પહેરાવશો? દાઉદ ઇબ્રાહિમનું ચિત્રવાળું ટી શર્ટ આપશું તો તમે તે પહેરાવીને tiranga yatra કાઢશો? આ બોલાચાલી મોટી ચાલી. ત્યારબાદ કોંગ્રેસના આગેવાનોએ તો બાળકોને પણ પૂછ્યું કે આવા ટી શર્ટ પહેરવા જોઈએ તો આ સ્કૂલના બાળકોએ તો નિર્દોષ ભાવે જે પણ જવાબ હોય સાચો કહેવાય છે કે બાળકો ભગવાનનું રૂપ છે. આ બાળકોએ જવાબ આપ્યો કે ના, ન પહેરાય. વાતચીત એટલી બધી ઉગ્ર બની કે આખરે પોલીસે દરમિયાનગીરી કરવી પડી અને ત્યાં હાજર પોલીસકર્મી અને પોલીસ અધિકારીઓએ મામલાને શાંત પાડવા માટે આખરે સ્કૂલના સંચાલકોને કહ્યું કે તમે તાત્કાલિક આ બાળકોના ટી શર્ટ બદલાવો, એટલે કે ચેન્જ કરાવો. સવાલ તે નથી કે બાળકોના ટી શર્ટ ચેન્જ કરીને તમે tiranga yatra કાઢો. તમારે tiranga yatra કાઢવી છે તો તમે સ્કૂલનો ડ્રેસ કોડ પહેરાવીને પણ કાઢી શકો છો. હાથમાં તિરંગો હોય એટલે એ tiranga yatra જ કહેવાય છે. રાજ્યમાં, દેશમાં અલગ અલગ જગ્યાએ આ tiranga yatra નીકળી રહી છે. એક સારી વાત છે કે પંદર ઓગસ્ટ પહેલા દરેક સ્કૂલના નાના બાળકોના મનમાં તિરંગા પ્રત્યે સન્માન વધે, દેશ ભાવના વધે, દેશદાદ વધે, તે સારી વાત છે. તે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે કોઈ પણ પાર્ટી કે કોઈ પણ નાગરિક હોય, તેમણે આ વાતને સ્વીકારવી પડે.
દેશનો દરેક નાગરિક તિરંગાને સન્માન આપે છે. જ્યારે તમારો પંદરમી ઓગસ્ટનો જ્યારે દિવસ હોય છે ત્યારે તે દિવસની રાહ દેશનો દરેક નાગરિક દર વર્ષે જોતો હોય છે. પણ આ જ યાત્રાના નામે તમે નાના બાળકોના કુમળા માનસમાં જો ધર્મની રાજનીતિ કરવા જતા હોવ, તમે કોઈ બીજું રાજકારણ કરવા જતા હોવ તો ખોટું કહેવાય છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે ભારતીય જનતા પાર્ટી આ યાત્રાને એક કલર કોડ આપી અને એવા વ્યક્તિઓના ફોટા લગાવી અને યાત્રા કાઢવા માગે છે જેની ઉપર બાપુની હત્યાના આરોપનું ષડયંત્ર કરવાનો આરોપ લાગ્યો હતો. આપને જણાવી દઈએ કે ગુજરાતભરમાં તિરંગા યાત્રા નીકળી રહી છે, કોંગ્રેસ ન્યાય યાત્રા કાઢી રહી છે અને તેથી રાજ્યમાં યાત્રાની રાજનીતિ ગરમાઈ છે.
નમસ્કાર. ગુજરાત રાજ્યની અંદર કોંગ્રેસ પક્ષ અને દુર્ઘટનાઓના પીડિતો દ્વારા જ્યારે ન્યાય યાત્રા ચાલી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એને કાઉન્ટર કરવા માટે થઈ અને તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. શાળાના બાળકો અને વહીવટી તંત્રનો દુરુપયોગ કરી અને એનો રાજકીય દુરુપયોગ કેવી રીતે થાય, આપણા દેશના મહાન લડવૈયાઓ જે છે એ લડવૈયાઓની બદલે એ લોકો આ પ્રકારના ટી શર્ટ ભારતીય જનતા પાર્ટી શાળાના બાળકોને પહેરાવી રહી છે. શાળાના બાળકોના મગજમાં અને મનમાં મહાત્મા Gandhi, સરદાર પટેલ, વલ્લભભાઈ એ બધા રાષ્ટ્રીય હીરોને બદલે સાવરકર રાષ્ટ્રીય હીરો બને એ પ્રકારનું દુષ્કૃત્ય ભારતીય જનતા પાર્ટી પડદા પાછળ રહીને કરી રહી છે. આ પ્રકારના કેસરી ટી શર્ટ ચોટીલા તાલુકાની અંદર દસ હજાર જેટલા વેચાયા હોવાની રજૂઆત અમને મળી છે. એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આવા અનેક ટી શર્ટ વેચાયા હોવાની રજૂઆતો છે. દરેક શાળાઓની અંદર ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના ટી શર્ટનું વિતરણ કરી અને બાળકોના મનની અંદર આ પ્રકારનો દુષ્પ્રચાર કરી રહ્યા છે, એને અમે વખોડી કાઢીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ, વિનંતીને ચેલેન્જ કરીએ છીએ કે તમારામાં તાકાત હોય તો તમે તમારી તાકાત ઉપર લડો, શાળાના બાળકો ઉપર આ પ્રકારનો અત્યાચાર ન કરો. ધન્યવાદ.
કોંગ્રેસે આરોપ લગાવ્યો કે જે રીતના ભારતીય જનતા પાર્ટી ધર્મની રાજનીતિ કરે છે, જે રીતના ભારતીય જનતા પાર્ટી ભેદભાવની રાજનીતિ કરે છે, તે જ રીતના ભારતીય જનતા પાર્ટી આ તિરંગા યાત્રામાં દેશના સપૂતોનું સન્માન નથી કરતી પણ અપમાન કરી રહી છે. કોંગ્રેસે યાદ કરાવ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીનું ચિત્ર હોવું જોઈએ, જેમણે દેશને એક કરવા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું. પણ ભારતીય જનતા પાર્ટી પોતાની પાર્ટીના પ્રતીકનો જે કલર છે, એટલે કે કેસરી ભગવો કલર છે, તેના ટી શર્ટ આપે છે. તે ટી શર્ટમાં પાછળ વીર સાવરકરનો ફોટો લગાવે છે. આ યાત્રાને કારણે થોડા સમય માટે ઉગ્ર બોલાચાલી થઈ, શાબ્દિક બોલાચાલી થઈ, કોઈ ઘર્ષણ નહોતું થયું. આખરે પોલીસ અધિકારીઓ વચ્ચે પડ્યા અને સમાધાનનો રસ્તો શોધ્યો અને સંચાલકોને કહેવામાં આવ્યું કે તમે તાત્કાલિક આ બાળકોના ટી શર્ટ બદલાવો. પણ સવાલ તે છે કે નાના બાળકોના નામે રાજનીતિ ભારતીય જનતા પાર્ટી કરે, કોંગ્રેસ કરે કે કોઈ બીજું કરે તો તે ખોટું છે. આ બાળકો તો નિર્દોષ છે. તમે એને જે આપો તે લઈ લેશે, તમે કહેશો તો તે નારા બોલાવશે. અને આ બાળકો બોલી રહ્યા છે, તેનામાં તે ઉત્સાહ છે કે અમે તિરંગા યાત્રામાં છીએ. તેના હાથમાં ભારતીય ભારતનું સન્માન જેને કહેવામાં આવે છે તે તિરંગો છે અને તે તિરંગા સાથે તે રસ્તા ઉપર નીકળે છે. પણ આખરે આ વાતનું સમાધાન થયું. કહેવાનો મતલબ એટલો જ છે કે જ્યારે દેશની સાથેની વાત આવે, દેશ હિતની વાત આવે, દેશના સન્માન માટેની વાત આવે, ત્યારે કોઈ રાજનીતિ ન હોવી જોઈએ. આપને જો આ વિડીયો ગમ્યો હોય અને આ પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો પણ કરજો. નમસ્કાર.